quantity. મેં જેમ તમને આગળ કીધેલું કે everything is a poison and nothing is a poison, it depends on quantity. દોસ્તો, toothpaste ના પેકેટ પર લખેલો જ હોય છે કે વટાણાના દાણા જેટલું toothpaste બ્રશ માટે લેવાનું હોય, છતાં તે લોકો એડવર્ટાઇઝમેન્ટમાં દરેક જગ્યાએ આખું બ્રશ ભરાયેલ હોય એ રીતે પ્રેઝન્ટેશન કરે છે. તમારામાંથી કોણ લોકો વટાણાના દાણા જેટલું toothpaste વાપરતા હશો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. age. તમે toothpaste ના બોક્સ પર મેગ્નિફાઈંગ ગ્લાસ રાખીને વાંચશો તો તમને આ વાક્ય જરૂરથી જોવા મળશે કે છ વર્ષથી નાના બાળકો જ્યારે પણ toothpaste વાપરે ત્યારે એડલ્ટ લોકોનું એનું ઉપર supervision હોવું જોઈએ. છ વર્ષથી નાના બાળકોની પહોંચથી toothpaste દૂર રાખવી જોઈએ અને toothpaste ને કદી ગળવી ન જોઈએ. તમે નહીં માનો કે ઓન્ટારિયો પોઈઝન સેન્ટરના ડેટા મુજબ બાળકોમાં toothpaste ગળી જવાના સૌથી વધારે કેસ આવે છે. વાત તો વિચારવા જેવી છે ને, toothpaste ગળી જાય તો પોઈઝન સેન્ટરમાં જવાનું. તો તમે તમારા બાળકોને રોજ પોઈઝન તો નથી આપતા ને?